આણંદ જિલ્લાના આણંદ લાંબેલ રોડ પર જાડન્સ હોસ્પિટલ સામે હોમ એન્ડ બોર્ડનું ભવ્ય ઉદઘાટન કરવામાં આવ્યું હતું સ્ટાઇલિશ લિવિંગ અને મોડર્ન હોમ માટે એક પ્રીમિયર ડેસ્ટિનેશન છે ઇન્ડિયન રિચ ક્રાફ્ટમેનશિપ અને ઇનોવેટિવ સ્પિરિટનું સેલિબ્રેશન કરે છે અમે વર્લ્ડ ક્લાસ મેડ ઇન ઇન્ડિયા પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરનાર પ્રીમિયમ હોમવેર ડેસ્ટિનેશન હોમ એન્ડ મોરના ભવ્ય ઉદઘાટનની ઘોષણા કરતાં ખૂબ આનંદ થાય છે આ સ્ટોરનું ઉદઘાટન બે મેના રોજ ગુજરાતના આણંદમાં આવેલા આકાર સિટી સેન્ટરમાં કરવામાં આવ્યું છે હોમેન્ડ મોર આધુનિક ભારતીય પરિવારો માટે એક વ્યાપક વન સ્ટોપ ડેસ્ટિનેશનના રૂપમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે જે વિચારપૂર્વક જેમાં મોડ્યુલર ફર્નિચર સ્ટેટમેન્ટ પીસ અને ફંક્શનલ હોમ એસેસરીઝનો સમાવેશ થાય છે જે બદલાતી શહેરી જીવનશૈલીને અનુરૂપ છે ભવિષ્યમાં ધ્યાનમાં રાખીને ઇન્ડી રિટેલ વેન્ચર્સ પ્રાઇવેટ લિમિટેડ હોમ એન્ડ મોર માટે મહત્વાકાંક્ષી વિકાસની કલ્પના કરી છે ઉલેખનીય છે કે આ સ્ટોરનું ઉદઘાટન મિતેશભાઈ પટેલ સંસદ સભ્ય આનંદ અને યોગેશભાઈ પટેલ વિધાનસભા સભ્ય આનંદ દ્વારા રિબિન કાપીને કરવામાં આવ્યું હતું આ ઉદઘાટન સમારોહમાં આનંદના વેપારી અને કલ્ચરલ કમ્યુનિટીના પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા અને આનંદ અને પડોશી શહેરોના લોકોને હોમ એન્ડ મોરનો અનુભવ કરવા માટે હાર્દિક આમંત્રણ પાઠવે છીએ કેમ કે અમે ગર્વથી ઇન્ડિયન ક્રાફ્ટમેનશીપ અને ઇનોવેશનની ઉજવણી કરીએ છીએ વિશેષ ઉદઘાટન ડિસ્કાઉન્ટ અને વિશિષ્ટ ઓફર્સ અમારા પ્રથમ ગ્રાહકોની રાહ જોઈ રહ્યું છે ચાલો ભારતની સાથે મળીને ગર્વથી અને જુસ્તાની સાથે ખૂબ સુરત ઘર બનાવીએ રિપોર્ટર અલ્પાબેન પટેલ આનંદ જીશ આજ રોજ આનંદ મુકામે ઝાયડોસ હોસ્પિટલની સામે હોમ એન્ડ મોર જે કહીએ છે મલ્ટિપલ શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે મારી સાથે આ ઓપનિંગમાં આનંદના ધારાસભ્ય આદરણ્ય યોગેશભાઈ કેટલાદના ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ અને હોમ એન્ડ મોડના બંને ઓનર્સ પણ સાથે છે અને ખૂબ મોટો શોરૂમ કે આણંદમાં જે જરૂરિયાત હતી આણંદ મહાનગરપાલિકા બન્યા પછી અહીં રહેણી કરની પ્રમાણેને જે શોરૂમની જરૂર હતી એ પ્રમાણેનું શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે આ શોરૂમમાં દરેક જાતના તમને કિચનથી માંડીને સિટિંગ રૂમથી માંડીને જે હોમ ડેકોર જોવાય એ બધી જ જાતનું ફર્નિચર અહીંયા આગળ તમને એક જ જગ્યાએથી મળશે અને એ માટેનું આ હોમ એન્ડ મોર તમારે અહીંયા આગળ ખૂબ સારી રીતે અમે જોયું યોગેશભાઈએ જોયું કમલેશભાઈએ જોયું આખા ત્રણ ફ્લોરનો શોરૂમ છે અને એની કિંમત પણ ખૂબ રિઝનેબલ છે અને આ કિંમતમાં આપણને ઘરે બેઠા આ જ રીતનું ફર્નિચર મળે એ રીતનો શો શોરૂમ બનાવવામાં આવ્યો છે શુભેચ્છા સાથે દરેક આણંદ મહાનગરપાલિકા આણંદ જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરીશ કે એક વખત તમે આ શોરૂમની વિઝિટ કરજો અને અહીંયા શોરૂમમાં જે ફર્નિચર છે એ ફર્નિચર પણ રિઝનેબલ રેટે તમને મળતું હોય તો આપણે અમદાવાદ કે વડોદરા ક્યાંય જવાની જરૂર નથી અહીંયાથી જ તમને રિઝનેબલ રેટમાં આપણા ઘરમાં જોતું ફર્નિચર તમને મળી જશે Uh, मेरा नाम स्वाति है यह हमारे इंडी रिटेल वेंचर्स का पहला स्टोर है होम एंड मोर आज इनाग्रेशन था हमारा आनंद लोकेशन पे uh, हमारा uh, बहुत ही स्टाइलिश डिज़ाइंस विद अफोर्डेबल फर्नीचर्स लेके आए हैं हम आनंद सिटी में uh, मैं धन्यवाद देना चाहूँगी नितेश भाई पटेल को uh, योगेश भाई को एंड कमलेश भाई को जो आज उन्होंने इनाग्रेशन किया है हमारे स्टोर का थैंक यू विशेषता ये है कि अगर आप देखेंगे पूरे आनंद आ, एरिया में आ, या इवन इवन अहमदाबाद में भी ऐसे स्टाइलिश डिज़ाइंस और इन प्राइसेस पे आपको कहीं नहीं मिलेंगे तो ये आ, हम लोग क्वालिटी जो डिज़ाइन दे रहे हैं और जिस प्राइसेस पे दे रहे हैं वो हमारा यूएसपी है बाद आनंद, आनंद काफ़ी पुराना रिलेशन है आनंद के साथ आ, आनंद मार्केट के साथ हमारे बहुत सारे पोटेंशियल इन्वेस्टर्स हैं हमारे डेवलपर्स हैं आनंद में और आनंद का पोटेंशियल हम लोग जानते हैं आ, उस अंडरस्टैंडिंग में हमने डिसाइड किया था कि आनंद हमारा राइट मार्केट रहेगा पहले लॉन्च के लिए એટલે કે બેઝિક કપસિટ ઇન મેન્યુફેક્ચરિંગ ઓફ એન્ડ ધ ડિવેલેપમેન્ટ વોટ એવર ઇઝ ઇન ઓલ ધ કોમર્શિયલ નામ પરિચય ને આજે હોમ એન્ડ મોર શોરૂમ મારું નામ ડૉક્ટર મોલિના પટેલ છે અને હું આકાંક્ષા હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આઈવીએફ સ્પેશિયલિસ્ટ અને ગાયનેકોલોજીસ્ટ છું આજે હું સ્વાતિબેનના નવા સ્ટોરમાં આવી છું હોમ એન્ડ મોર આ સ્ટોર જે છે એના ઉદઘાટનના શુભ પ્રસંગે આજે આપણે અહીંયા ભેગા થયા છીએ સ્ટોર બહુ જ ફાઇન છે ત્રણ માળનો સ્ટોર છે પ્રાઇમ લોકેશન પર છે અહીંયા તમને ઇન્ડોર અને આઉટડોર ફર્નિચર હોમવેર બેડિંગ્સ અપોલસ્ટ્રી બધું જ તમને મળે છે એન્ડ ઇટ્સ વેરી એલિગન્ટ કલેક્શન બધું બહુ જ ફાઇન છે કન્ટેમ્પરરી છે અને તમને ઓવરઓલ એક બહુ જ હોમી ફિલિંગ આવે આ સ્ટોરમાં